ભારત માતા કી જય! ભારત માતા કી જય!
એક કરી ભાઈ.
એવું કાકા, એવું. ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! તેરગામ પગલા સમિતિ જિંદાબાદ! તેરગામ પગલા સમિતિ જિંદાબાદ!
દિલીપભાઈ, શું માંગ છે અને કેટલા લોકોની અટકાયત કરી છે અને હાલ અત્યારે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશને લાવ્યા, શું માંગ રહેશે તમારી?
અમે ધાતરવડી ડેમ બસાવવા માટે 13 ગામના ખેડૂતો મોટી સંખ્યામાં 300થી 400ની સંખ્યામાં ત્યાં ધારેશ્વરના પાટીએ ભેગા થયા હતા. ભેગા થઈ અને સરકારશ્રીને દંડવત કરીને અમે જેસીબી રોકવા માટે ત્યાં કરીને અમે જેસીબીએ પહોંચ્યા. પોલીસે અમારી અટકાયત કરી. વાહનોની પૂરી સગવડતા નહોતી એટલે અહીંયા 101 જણાને લાવ્યા છે, બાકીના 300 જણા હજી રસ્તામાં છે. અને અમે અહીંયા લાવ્યા છીએ, અડધાને લઈ ગયા છે રાજુલા.
બધાને નોખા પાડી અને એણે જેસીબી ચાલુ રાખ્યા છે. જેસીબી ચાલુ રાખ્યા છે એટલે અમારી માંગ છે કે જ્યાં સુધી જેસીબી બંધ ન થાય ત્યાં સુધી અમે અહીંયા સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં રસ્તામાંથી જ અમે અન્નજળનો ત્યાગ કરી, સંકલ્પ કરી અને અહીંયા બેઠા છીએ. અહીંયા આવ્યા પછી સાહેબે અમને વિનંતી કરી અન્નની જળની, પણ અમે કોઈ વસ્તુ લેવાના નથી. જ્યાં સુધી જેસીબી બંધ ન થાય, ખોદાણ કામ બંધ ન થાય ત્યાં સુધી અમે અન્નજળનો ત્યાગ કરીએ છીએ. અને બીજું કે અમારી માંગ એવી છે કે ધાતરવડી ડેમ છે, ફ્યુઝ ગેટ જે 6.5 ફૂટના પડી ગયા છે એ વધારવામાં આવે. નગરપાલિકાની લાઈનો છે એમાં મીટર મૂકવામાં આવે છે. આ લાઈનો ખરેખર તો નગરપાલિકાની છે જ નહીં, કોપર લાઈન માટે આપવા માટેનું જ આ આખું ષડયંત્ર છે. કોપરમાં પાણી આપવા માટેનું આ ષડયંત્ર છે પીવાના બહાના હેઠળ. બાકી રાજુલા ને જાફરાબાદમાં તો ઓલરેડી પાણી ચાલુ છે અને એનું પાણી વધારાનું ઘાણામાં વેસ્ટેજ પાણી જાય છે ઉપરથી. અમે ક્યારેય અટકાવ્યું નથી, પાઇપલાઇન ચાલુ છે, અમારા ખેતરમાંથી જ એ લાઈનો નીકળે છે. એ કોઈ પાણીનો પ્રશ્ન નથી. આ ડેમમાંથી પાણી સીનવવા માટેનું આખું ષડયંત્ર છે. આમાં નેતાઓ, કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કોપર કંપની અથવા તો સિન્ટેક્સમાં દેવાનું આખું ષડયંત્ર હોય એવું અમને ખેડૂતોને લાગી રહ્યું છે. અમે જ્યાં સુધી જેસીબીને હિટાચી બંધ ન થાય ત્યાં સુધી અમે અંજળનો ત્યાગ કરશું. અમારે બલિદાન દેવા પડે તો અમે બલિદાન દઈ દેવું, બાકી અમે અમારી માંગ ઉપર અડગ છીએ. ડેમમાં ડેમ ઊંચો લેવામાં આવે અને જો પાઇપલાઇન એને બદલાવવાની જ હોય ખરેખર તો એની સાઇઝની પાઇપલાઇન મૂકે, મીટર મૂકે, અમારી હારે વાટાઘાટ વાર્તાલાપ કરે, પછી એ વસ્તુ શક્ય છે. આ તો પોલીસને આડી ધરી અને અમને દબાવી અને પાઇપલાઇન નાખવાની ષડયંત્ર કરે છે.
ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારથી ખેડૂતોનું સિંચાઈનું પાણી ચોરવાનું કામ એણે મોટા પાયે હાથ ધર્યું છે. તાજો દાખલો છે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધાતરવાડી સિંચાઈ યોજનાનો. 1974માં ધાતરવાડી સિંચાઈ યોજના બનીને પૂરી થઈ અને એમાંથી 13 ગામોને સિંચાઈનું પાણી મળતું હતું. આ 13 ગામોમાં ધારેશ્વર, મંદારડી, રાજુલા, ખાબકી, વડલી, નાના રીંગણિયા, ચારોડિયા, કુંડલિયાળા, ઝાંઝરડા, ઊંટિયા અને બારપાટણા, વાવેરા આ ગામોને સિંચાઈનો લાભ મળતો હતો. એ ઉપરાંત રાજુલા શહેર માટે પીવા માટે પાણી લઈ જવા માટેની એક લાઈન હતી.
ભાજપની સરકાર ક્યારેય કોઈ ડેમ સરખો કરતી નથી, એનું ડિસિલ્ટિંગ કરતી નથી, તૂટે તો રિપેર કરતી નથી. ગુજરાતમાં હજારો ચેક ડેમો તૂટી ગયેલી અવસ્થામાં છે, પરંતુ એના તરફ સરકાર ક્યારેય ધ્યાન આપતી નથી. ધાતરવડી ડેમના પણ દરવાજા તૂટી ગયેલા છે, એની સંગ્રહ ક્ષમતા ઘટી ગઈ છે. એવી પરિસ્થિતિમાં સરકારે રાજુલા શહેરને પીવા માટે પાણી લઈ જતી લાઈન જૂની થઈ ગઈ છે એટલે નવી નાખીએ છીએ એમ કહીને એક મોટી લાઈન નાખવાનું ચાલુ કર્યું. મોટી લાઈન જોઈને ખેડૂતો સાવચેત થઈ ગયા અને એમણે વિરોધ કર્યો કે નાખવી હોય તો એ જ માપની લાઈન નાખો, જો એનાથી મોટી લાઈન તમારે નાખવી હોય તો એના ઉપર મીટર મૂકો, કેટલું વધારાનું પાણી લઈ જાઓ છો એટલું પાણી ડેમના દરવાજા રિપેર કરી અને સંગ્રહ ક્ષમતા વધારો. એ છતાં જો ઘટે તો નર્મદાનું યા બીજી કોઈ પણ યોજનાનું પાણી ડેમમાં નાખો અને અમારી સિંચાઈની જે ક્ષમતા છે એને યથાવત રાખો. 3925 હેક્ટરનો કમાન્ડ વિસ્તાર ધરાવતો આ ડેમ વધુમાં વધુ 2004-5માં માત્ર 2125 હેક્ટરને સિંચાઈ આપી શક્યો છે. એનો અર્થ સાફ છે કે ક્યારેય આ ડેમે પૂરતી ક્ષમતાએ કામ કર્યું નથી અને સરકારે એના માટે કોઈ ધ્યાન આપ્યું નથી. એવી સ્થિતિમાં પણ ખેડૂતોને જે કંઈ સિંચાઈનો લાભ મળી રહ્યો છે એ પીવાનું કહીને વાસ્તવમાં જીઆઈડીસીને આપવા માટે પાણી લઈ જઈ રહ્યા છે. સરકારને જીઆઈડીસીને આપે એમાં પણ વાંધો નથી, પરંતુ ખેડૂતોના ભોગે હરગીજ નહીં. આનો વિરોધ કરતા નવી મોટી લાઈન નાખવા માટે શરૂઆતમાં સરકાર થોડી અટકી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટા ગજાના નેતાનો આ પાઇપલાઇન નાખવાનો કોન્ટ્રાક્ટ છે, એટલે એ એમનું બિલ ઝડપથી પાસ કરાવવા માગે છે અને એટલા માટે સ્થાનિક પોલીસનો દુરુપયોગ કરી રહ્યા છે. સરકાર અને નેતા બંને મળીને જીઆઈડીસીના લાભાર્થે. ખેડૂતોનું બહુ સાફ કહેવું છે કે વધારાનું જેટલું પાણી લઈ જાઓ એટલું પાણી અમને ક્યાંકથી સરભર કરી આપો. ખેડૂતોની બીજી કોઈ મોટી માગણી નથી, ડેમના દરવાજા રિપેર કરો. પણ સત્તાના મદમાં અંધ બનેલી ભારતીય જનતા પાર્ટી ખેડૂતોની વાત ક્યારેય સાંભળવા માગતી નથી. એ શક્ય એટલું વધારેમાં વધારે પાણી સિંચાઈમાંથી જીઆઈડીસીઓ અને બીજા ઉદ્યોગો તરફ વાળી રહી છે. ગઈકાલે 15 જેટલા ખેડૂતોને પોલીસે ડિટેઇન કર્યા હતા.
આજે 200થી વધારે ખેડૂતો જે આ 13 ગામ સિંચાઈનો લાભ મેળવે છે, એ 13 ગામ પગલા સમિતિ ખેડૂતોએ બનાવી છે. એના 200 જેટલા ખેડૂતોને આજે ડિટેન કરીને જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં રાખ્યા છે. આ ખેડૂતો અન્ન જળ ત્યાગ કરીને બેઠા છે. જળ સંસાધન મંત્રી માનનીય કુંવરજીભાઈ બાવળિયા એક સંવેદનશીલ વ્યક્તિ હોવાની મારી છાપ છે. મારી એમને અપીલ છે કે આ ધાતરવાડી સિંચાઈ યોજનાના ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, એમનું પાણી જળ સંસાધન મંત્રીના ધ્યાન બહાર જ ચોરાઈ રહ્યું છે, તો એના તરફ થોડું ધ્યાન આપો અને આ ખેડૂતો સામે કોઈ પણ પ્રકારનો જોર જુલમ આચરવાને બદલે એમને પડનારી પાણીની ખોટ સરભર કરી આપવાની તમે લેખિત બાંયધરી તંત્ર તરફથી આ ખેડૂતોને આપો તો આ સંઘર્ષ ટળી શકે એમ છે. જો સરકાર તરફથી આવી ખાતરી નથી મળતી અને ખેડૂતો ઉપર અત્યાચાર ગુજારીને જ સરકાર આગળ વધવા માગે છે, તો ન છૂટકે ધાતરવાડી સિંચાઈ યોજનાના લાભાર્થી 13 ગામ પગલા સમિતિના સમર્થનમાં ગુજરાતભરના રાજકીય અને બિનરાજકીય તમામ ખેડૂત આગેવાનો અને જરૂર પડે ખેડૂતો એમના સમર્થનમાં આ કામ રોકવા માટે આગળ આવશે. આની ગંભીરતાથી સરકાર, સ્થાનિક તંત્ર નોંધ લે અને આ ખેડૂતો સાથે ન્યાય કરે.
ધાતરવડી ડેમમાંથી બીજી એક લાઈન, જે ભૂતકાળમાં લાઈન એક નાખેલી હતી, હવે બીજી લાઈન નાખવામાં આવી રહી છે. વિષય એ છે કે પીવાના પાણીના બહાના હેઠળ ઉદ્યોગપતિઓને સાચવવાના તંત્ર અને ત્યાં સ્થાનિક ભાજપના નેતાઓ પ્રયત્ન કરે છે. ધાતરવડી ડેમ ખેડૂતોના સિંચાઈના પાણી માટે બનેલો ડેમ છે, જેમાંથી ખેડૂતો કુદરતી વહેણથી ડેમ ભરાય છે, કુદરતી વરસાદથી, વરસાદના પાણીથી ડેમ ભરાય, ત્યાર પછી ડેમમાં જે સ્ટોક થાય છે પાણીનો એ ખેડૂતો સિંચાઈના પાણી માટે ઉપયોગ કરે છે. જ્યારે દુષ્કાળ પડ્યો ભૂતકાળમાં, ત્યારે ખેડૂતોએ સામેથી સહયોગ કરી અને રાજુલા જાફરાબાદની જે લાઈન નાખવામાં આવી તો ટાઈમ પરારી લાઈન નાખવામાં આવી હતી કે પીવાના પાણીની વ્યવસ્થા રાજુલા જાફરાબાદના શહેરીજનો માટે થાય. ત્યારબાદ આ લાઈનમાં સતત 24 કલાક પાણી વહેતું રાખવામાં આવે છે. રાજુલા જાફરાબાદમાં જ કેટલું પાણી જોઈએ એનો આંકડો નથી, પરંતુ અહીંથી પાણી ખેડૂતોનું સિંચાઈનું પાણી કોઈ ઉદ્યોગપતિઓને આપવા માટેનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આજે બીજી લાઈન જ્યારે સિંચાઈના પાણીની વ્યવસ્થા ખેડૂતો માટે સરકાર નથી કરી શકી, પણ ભૂતકાળમાં એક લાઈન નાખવામાં આવી, જેના કારણે ખેડૂતોનું પાણી ઉદ્યોગપતિઓને પીવાના પાણીના બહાના હેઠળ આપી દેવામાં આવ્યું. અત્યારે બીજી લાઈન નાખે છે, એમાં પણ એ જ કહેવામાં આવે છે કે પીવાનું પાણી જોઈએ છે રાજુલા જાફરાબાદને.
ખરેખર પ્રમાણિક અધિકારી હોય તો ખરેખર અહીંયા મીટર મૂકવું જોઈએ કે કેટલું પાણી રાજુલા જાફરાબાદ માટે ધાતરવડી ડેમમાંથી લેવામાં આવ્યું. ધાતરવડી ડેમમાં મીટર મૂકવામાં આવ્યું નથી. સૌની યોજનાની લાઈન ધાતરવડી ડેમ સુધી છે, તો સૌની યોજનાનું પાણી ધાતરવડી ડેમમાં નાખી અને જેટલું પણ નગરપાલિકાને જોઈએ છે એટલું પાણી ત્યાંથી ઉઠાવવામાં આવે, ખેડૂતોને વાંધો નથી. ડેમના જે દરવાજા પડી ગયા છે, આ દરવાજા રિપેર કરીને જે ડેમની સપાટી હતી એ પૂર્ણ કરવામાં આવે, પણ અધિકારીઓ અને તંત્ર દ્વારા આ કામ કરવામાં આવતું નથી. અહીંયાની જે 13 ગામની જે 13 પગલા સમિતિ છે, આ સમિતિમાં 13 ગામના ખેડૂતો જોડાયેલા છે. એ ખેડૂતોની કિંમતી જમીન છે. એ જમીન પર ભાજપના નેતાઓ અને સ્થાનિક ઉદ્યોગપતિઓ અને બહારથી આવનારા ઉદ્યોગપતિઓની નજર છે. જ્યાં સુધી સિંચાઈનું પાણી ખેડૂતોને મળે ત્યાં સુધી ખેડૂત જમીન વેચે એવું નથી. તો ખેડૂતોનું જે સિંચાઈનું પાણી છે એ પીવાના પાણીના બહાને ત્યાંથી લઈ અને ઉદ્યોગપતિઓને આપવા માટેનું જે એક તંત્ર દ્વારા ષડયંત્ર થઈ રહ્યું છે, એનો વિરોધ આજે જ્યારે ખેડૂત કરવા ગયા ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે આજે રાજુલા અને જાફરાબાદમાં ખેડૂતોમાં એક ડરનો માહોલ ઊભો થયો છે. 13 ગામ સમિતિના જે સભ્યો છે, દિલીપભાઈ સોજિત્રા હોય, જયદીપભાઈ હોય, રઘુભાઈ છે, તમામ આગેવાનોને આજે ધરપકડ કરવામાં આવી છે, અટકાયત કરવામાં આવી છે. 200થી વધારે ખેડૂતોની અટકાયત કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. આજે 3 ટાઈમ અનાજ જે લોકોને પૂરું પાડે છે, જે જમવાનું પૂરું પાડે છે લોકોને, એ ખેડૂત જગતનો બાપ આજે અન્ન અને જળનો ત્યાગ કરીને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં બેઠો છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે આજે અમારે બહાર જવાનું હોવાથી 2 દિવસ અમે બહાર છીએ, તો આજે સાંજે અમે નીકળવાના છીએ, એટલા માટે અત્યારે રાજુલા આવી શકતા નથી. 26 તારીખે અમે પરત આવવાના છીએ. કાંઈક પોઝિટિવ હકારાત્મક નિર્ણય સરકાર લે, આ કામ બંધ કરાવવામાં આવે. અગર જો આને આ સિસ્ટમ ચાલુ રાખવામાં આવે, આવી જ રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવશે તો 26 તારીખ પછી ઉગ્રથી ઉગ્ર આંદોલન રાજુલાની અંદર થશે. ધાતરવડી ડેમમાંથી કોઈ પીવાનું પાણી લઈ જાય ખેડૂતને વાંધો નથી, પણ જે કુદરતી વહેણથી વરસાદનું જે ખેડૂતોને પાણી મળે છે, આ પાણી પીવાના પાણીના બહાના હેઠળ જો કોઈ ચોરી જતું હોય તો 100% ખેડૂતોને વાંધો છે. ખેડૂતો સાથે સહમતિ સાજી, ખેડૂતોને સાથે રાખી અને એકબીજાના સહયોગથી કામ કરવાની બદલે ખેડૂતોની વાત સાંભળ્યા વગર માત્ર ભાજપના કોન્ટ્રાક્ટરોની વાત સાંભળી અને પોલીસને આગળ કરીને લાઈન નાખવામાં આવે છે, બિલકુલ સાખી નહીં લેવાય. 26 તારીખ સુધીમાં જો નિવેડો નહીં આવે તો 26 તારીખ પછી રાજુલામાં ઉગ્રથી ઉગ્ર.